સુદામાને લેવડાવે અને પછી જો વધે ને તો પોતે બે કોળિયા ખાઈ લે. આવી એ સહનશીલ નારી. સુદામદેવે માગવાનું ના પાડી છે, ક્યાંય માગવાનું નથી. પહેરવાના કપડાં ન હોય ત્યાં શિયાળામાં ઓઢવાનું તો ક્યાંથી હોય? પણ સુદામદેવ દરરોજ હોમ કરે, હવન કરે, એની જે ભસ્મ હોય ને એ સુશીલાજી રાખી મૂકે. રાતના જ્યારે છોકરા હુઈ જાય ત્યારે હુંડલાના હુંડલા ભસ્મ એ છોકરાઓની માથે નાખી, મોઢું રાખે બહાર અને આખું શરીર બાકીનું રાખમાં દાટી દે. એમ ઠંડીથી છોકરાઓની રક્ષા કરવાનો પ્રયાસ કરે છે. ક્યારેક છોકરા ભૂખ્યા થયા હોય, ઘરમાં કંઈ હોય નહીં, હાંડલું ચડાવે ચૂલે, એમાં પાણી નાખે, ચૂલો પેટાવે અને ડોયો ફેરવતા રહે. છોકરાઓ ભૂખ લાગી છે, ભૂખ લાગી છે કરતા રડતા હોય અને આ મા એમ કે બેટા થઈ જાય એટલે આપું, થઈ જાય એટલે આપું, ભૂખ લાગી છે, ભૂખ લાગી છે કહેતા કહેતા છોકરાઓ રડતા રડતા હુઈ જાય. ત્યારે સુશીલા આંખના આંસુ લૂછી ચૂલાનું અગ્નિ બુઝાવે, હાંડલાને નીચે ઉતારે. આંધરણ તો મૂક્યું પણ એમાં નાખવા માટે લોટ નથી. એકવાર ઘણા બધા સમય સુધી કંઈ આવ્યું નહીં ઘરમાં, છોકરાઓ ભૂખ્યા છે. સુશીલાજીને ચિંતા થઈ, જો આમને આમ રહેશે તો એકાદ બે છોકરા ભૂખમાં મરી જશે, ઓછા થઈ જશે. સુદામદેવ ગાયત્રીનો જપ કરતા હતા, ત્યાં આવ્યા સુશીલાજી. એમને હાથ જોડી ઊભા રહ્યા. માળા કરે છે ને, વચ્ચે વિક્ષેપ નથી કરવો. એક માળા પૂરી થઈ, આંખે લગાડી અને સુદામદેવ બોલ્યા, દેવી બોલો, શું કામ હતું? સુશીલાજી બોલ્યા, નાથ, ઘણા દિવસથી કંઈ ખાવા મળ્યું નથી, છોકરાઓ ભૂખ્યા છે, એકાદ મરી જશે. સુદામદેવ બોલ્યા, જેવી દ્વારકાનાથની ઈચ્છા, એ બધું જાણે છે. સુશીલાએ કહ્યું, પણ એ દ્વારકાનાથ આપને મિત્ર માને છે, આપ જાઓ ને ત્યાં દર્શન કરવા, એ દ્વારકાનો ધણી છે.
દ્વારકા આપણા ગામથી કેટલી દૂર, જાઓ ને જાત્રાએ. સુદામા બોલ્યા, દેવી, દ્વારકાધીશ મારો મિત્ર, મને મિત્ર માને છે. વાત સાચી, એનો ખૂબ સ્નેહ છે મારા માટે, એ ખૂબ ઉદાર છે. પણ શું તું એમ ઈચ્છે છે કે હું એની પાસે જઈને માગું? અરે, મારું અયાચક વ્રત તો તારી સમજદારી અને તારી સહનશીલતાથી ટક્યું છે દેવી. મારી પત્ની થઈ અને તું હિંમત હારી ગઈ? સુશીલા બોલ્યા, હું આપની પત્ની છું, પણ આ છોકરાઓની માં પણ છું ને. છોકરાઓનું ભૂખ, છોકરાઓનું દુઃખ મારાથી જોવાતું નથી. હું ક્યાં કહું છું કે આપ માગવા જાઓ? નાથ, મારી તો એ વિનંતી છે કે આપ દ્વારકાનાથના દર્શને જાઓ. સુશીલાને મનમાં ખાતરી છે પ્રભુ પાસે માગવું નહીં પડે, એ અંતર્યામી છે. સુશીલા બોલ્યા, છતાં આપને જો મારી વાત યોગ્ય ન લાગતી હોય તો કંઈ નહીં. આમ કઈ પ્રણામ કરી સુશીલા જતા રહ્યા. સુદામદેવ માળા કરતા રહ્યા, પણ મન માળામાં ચોટ્યું નહીં. હવે વિચાર કર્યો, આ નારીએ મારી પાસે કોઈ દી કાંઈ માગ્યું નથી. આજે એણે કંઈક બે વાત કીધી અને હું ન માનું, વાત તો એની સાચી છે. માગવા જવાની ક્યાં વાત છે, દર્શને જવાની વાત છે. અને મારું અયાચક વ્રત મને શ્રી કૃષ્ણ દર્શનમાં આડું આવે તો તો એ વ્રત શું કામનું? માણસ વ્રત તપ એટલા માટે કરે કે ભગવાનના દર્શન થાય. ના ના ના, સુશીલાની વાત સાચી છે. માળા આંખે અડાડી, ગૌમુખીમાં નાખી ઊભા થયા. સુશીલા પાસે આવ્યા. દેવી, તો વિચારું છું કે હું જઈ આવું દ્વારકાનાથના દર્શને. રાજી થયા સુશીલા, પણ બોલ્યા, નહીં નાથ, મારો કોઈ દુરાગ્રહ નથી, આપને યોગ્ય લાગે તો. સુદામદેવ બોલ્યા, તારી વાત યોગ્ય છે દેવી, ઘણા વખતથી દર્શન નથી થયા, મળી આવો. તૈયાર થયા. તૈયાર થવામાં કપડાં બદલાવવાનું તો કઈ હતું નહીં, જાવા તૈયાર થયા એમ. પણ બોલ્યા, ખાલી હાથે ન જવાય દેવી. કૃષ્ણના છોકરાઓ મને કહેશે, કાકા અમારા માટે શું ભાગ લાવ્યા, શું આપીશ?
દેવ ગુરુ એની પાસે ખાલી હાથે ન જવાય. કંઈ હોય તો આપો, લઈ જાઓ. હા હા હા, દેવાની ભાવનાથી આવે છે. ભક્તો ખિસ્સામાં ક્યાંક લઈને આવે છે દેવાની ભાવનાથી દ્વારકાનાથને. અરે દ્વારકાનાથને એ જ મજા આવે છે. વાહ, ભક્તો સમજે છે કે તારું દીધેલું છે એ લઈને આવ્યા તને દેવા, એમાંથી થોડું તને દઈ દઈએ તો વળી અમે શું અભિમાન કરીએ. એક વૈષ્ણવે બહુ સરસ વાત કરી. કોઈકે એમ કીધું ને કે આ દસમો ભાગ ભગવાન માટે કાઢે જ છે નિયમિત રૂપે. એ વૈષ્ણવે એમ કીધું કે નહીં નહીં ભાઈ, હું દસમો ભાગ ભગવાન માટે કાઢવા વાળો કોણ? એ તો મારો દ્વારકા વાળો ઉદાર છે કે એક જ ભાગ પોતે રાખે છે, નવ ભાગ મને આપી દે છે. પોતે એક જ ભાગમાં સંતોષ માને. અમે આપવા વાળા કોણ? એ તો એની ઉદારતા છે કે ભાગ બટાઈમાં પણ એવી ઉદારતા, એક ભાગથી પોતે સંતોષ માન્યો, નવ ભાગ મને દઈ દે છે. ખાલી હાથે ન જવાય. ઘરમાં કંઈ હોત તો તો છોકરા ભૂખ્યા શું કામ સૂતા હોત. પડોશમાં ગયા, એક ભગવાનના ભક્ત વૈષ્ણવનું ઘર છે, બહુ પવિત્ર. ક્યારેક બહુ જરૂર પડે ને તો ત્યાં ઉછીનાનો વ્યવહાર, માગવાનો નહીં પણ બહેનોનો વાટકી વ્યવહાર હોય ને, કે વાટકી ખાંડ આપો ને, મહેમાન આવ્યા, અમારે આવશે ને એટલે પાછી આપી જશું. અને પુરુષ જ્યારે વ્યવહારમાં પાછો પડે ને ત્યારે બહેનોનો વાટકી વ્યવહાર ધણીની આબરૂ રાખે. વૈષ્ણવને ઘેર ગયા અને એ વૈષ્ણવ રાજી રાજી થઈ ગયો કે આ હા હા, એક તપસ્વી બ્રાહ્મણના પત્ની મારા આંગણામાં આવ્યા, મારું આંગણું પાવન થયું, પધારો પધારો માં પધારો. એ ગરીબ પણ તેજસ્વી નારી બોલી, ભાઈ જય શ્રી કૃષ્ણ, શું કામ હતું માં? કે એક ચાર મુઠ્ઠી પૌવા આપો ને હોય તો પાછા આપી જાશો. અરે મારી માં, હું વાત કરો, બધું તમારું જ છે બાપા, ચાર મુઠ્ઠી શું, જેટલા જોતા હોય એટલા આપો. લઈ આવ્યા પૌવા. ફાટલા હાડલાનો છેડો આમ ધર્યો અને પેલા વૈષ્ણવે પોતાની હુંડીમાંથી એક મુઠ્ઠી, બે, ત્રણ અને ચાર નાખીને ત્યાં કે બસ બાપા હવે નહીં જોઈએ. અરે માં લઈ જાઓ, ઘણું છે. તો કે ના બસ અમારે આટલું જ જોઈએ, પાછું આપી જાશું. હા, એ ચાર મુઠ્ઠી પૌવા ઘરે લાવી એક ગઠરીમાં બાંધી સુદામાને આપ્યા અને સુદામા એ લાકડી હાથમાં લઈ અને પેલી પૌવાની પોટલી ચાલ્યા દ્વારકાનાથને મળવા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા,
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
હે નાથ નારાયણ વાસુદેવ,
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ,
હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
હરિ બોલ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
હે નાથ નારાયણ વાસુદેવ,
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા,
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
સુદામદેવ ચલે, દુબળું પાતળું હાડ પિંજર જેવું શરીર, હરિનામ સંકીર્તન કરતા કરતા સુદામદેવે યાત્રા શરૂ કરી. આખ્યાનકારો કહે છે, શરીરમાં કાંટા કાંકરા વાગે છે, લોહી વહેતું જાય છે. એક તો હતું નહીં અને થોડું ઘણું હતું એ વહી ગયું. સુદામદેવ મૂર્છિત થઈને પડ્યા. દ્વારકાધીશને ખબર પડી, મારો મિત્ર આવે છે, મારો સખા આવે, મારો પ્યારો જીવ ભક્ત આવી રહ્યો છે મને મળવા. રસ્તામાં પડ્યો છે મૂર્છિત થઈને. ભગવાને આજ્ઞા કરી, ગરુડ! બોલે હા પ્રભુ. જાઓ સુદામાને લઈને દ્વારકાના જાપામાં પધરાવો. જો આજ્ઞા. ગરુડજી ગયા, સુદામદેવને ઉઠાવ્યા, બેહોશ પોતાના ખભે. ભગવાન પોતે જેના ઉપર સવારી કરે એના ઉપર સવારી કરીને સુદામો આવ્યો. ગરુડ.